નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રોડ તૂટી જતા દસ કોન્ટ્રાક્ટરોને પચાસ લાખનો દંડ. કમિશનરે કહ્યું, તમારા ખર્ચે ફરી રિપેર કરો. ખરાબ રોડને લીધે અકસ્માત થશે તો હવે એફઆઈઆર કરાશે. મુખ્યમંત્રી સાથેની ઓનલાઈન સમીક્ષા બેઠકમાં રસ્તાની ગુણવત્તા સામે સવાલ ઊભા થતાં શહેરમાં પણ કાર્યવાહી કરાઈ. ડિંડોલીમાં એસટીપી પાસેનો રોડ તો છ મહિના પણ ટક્યો નહીં. પહેલા વરસાદના જ શહેરમાં નવા બનેલા અને ગેરંટી પીરિયડવાળા વીસ મુખ્ય રસ્તા તૂટી ગયા હતા. બુધવારે મુખ્યમંત્રી સાથેની ઓનલાઈન સમીક્ષા બેઠકમાં રસ્તાની ગુણવત્તા સામે સવાલ ઊભા થતાં પાલિકાએ દસ કોન્ટ્રાક્ટરોને પચાસ પોઈન્ટ બેતાલીસ લાખની પેનલ્ટી ફટકારી હતી. ઉપરાંત કમિશનરે સ્પષ્ટ કહી દીધું હતું કે એજન્સીઓ હવે સ્વખર્ચે રોડ ફરી રિપેર કરશે. જો ખરાબ રોડને કારણે કોઈ અકસ્માત થશે, પાલિકા એફઆઈઆર સુધીની કાર્યવાહી કરશે તેવી ચીમકી આપી હતી. ગેરંટીવાળા વીસ રોડ સિઝનનો પહેલો વરસાદ પણ સહન ન કરી શક્યા, જેથી કામગીરીમાં ભારોભાર બેદરકારી આચરાઈ હતી. જોકે હજુ સુધી કોઈ એજન્સી સામે બ્લેકલિસ્ટની કાર્યવાહી કેમ નથી થઈ તે મુદ્દે પ્રશ્નાર્થ ઊભા થયા છે. ઝોન તથા રોડ વિભાગની કામગીરી ઉપરાંત સપ્તાહ પૂર્વે જ મળેલી સમીક્ષા બેઠકમાં પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે ભારે પસ્તાળ પાડી હતી. ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હેઠળના વીસ રોડ તૂટી જવા બાબતે તેમણે વ્યંગ કરી નવા રોડ કેવી રીતે તૂટી જાય તે મુદ્દે સ્પષ્ટતા આપો, નહીં તો નોટિસ માટે તૈયાર રહેવા અધિકારીઓને ચીમકી આપી હતી. જેના પગલે મોડે મોડે દસ રોડ કોન્ટ્રાક્ટરોને પચાસ પોઈન્ટ બેતાલીસ લાખ રૂપિયાની પેનલ્ટી ફટકારવામાં આવી છે. એલપી સવાણીથી ગૌરવપથ રોડ પર યુટિલિટી લાઇનોના પુરાણમાં વેઠ ઉતારતા પેચવર્ક ઉબડખાબડ હોવાથી રોંગ સાઇડ વાહન ચલાવવા પડે છે. કોન્ટ્રાક્ટર પેનલ્ટી ધોવાયેલો રોડ. ખરાબ કામગીરી બદલ આ કોન્ટ્રાક્ટરોને દંડ કરાયા. સુનિલ દોમડિયા દસ પોઈન્ટ એક લાખ, પોલારિસ મોલ વરાછા. સુમન પટેલ સાત પોઈન્ટ છપ્પન લાખ, આશીષ હોટલ સચિન મગદલ્લા. એમ એ પટેલ સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ, પાંડેસરા જીઆઈડીથી પ્રિયંકા સોસા. શ્રીજી કન્સ્ટ્રક્શન ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખ, મિડલ રિંગ રોડથી ડિંડોલી એસટીપી. ભવાની કંપની ત્રણ પોઈન્ટ પચીસ લાખ, મધુરમ સર્કલથી ભુસાવલ રેલવે લાઇન. જેએમ શાહ સાત પોઈન્ટ છપ્પન લાખ, અઠવા ઝોનના ચોવીસ મીટરના રોડ. એ કે પટેલ ચાર લાખ, એલપી સવાણીથી ગૌરવપથ. મારુતિ નંદન ત્રણ લાખ, ભેસ્તાન આવાસ રોડ. અંબિકા કન્સ્ટ્રક્શન ત્રણ લાખ, હની પાર્કથી હરિહર સોસા. કેકેબી પ્રોજેક્ટ એક પોઈન્ટ સોળ લાખ, કતારગામ ઝોન. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.